dahod શહેરમાં આજરોજ ત્રિરંગા યાત્રાનું પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. દાહોદ બસ સ્ટેશનથી શરૂ થયેલી ત્રિરંગા યાત્રા શહેરની ઓળખ સમા સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે આવી પૂર્ણ થઈ. દાહોદ જિલ્લામાં આવનાર 15મી ઓગસ્ટને ધ્યાને રાખી જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેન્ટ્રલ બસ સ્ટેશનથી તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી. સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. શરણાઈ, ઢોલ અને નગારાના તાલ સાથે આદિવાસી નૃત્ય તેમજ બેન્ડ વડે દેશભક્તિ ગીતના સૂરો રેલાવતા વિદ્યાર્થીઓને રેલીની શરૂઆત કરી હતી. ત્રિરંગા યાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતાની જય બોલાવતા જઈને દેશભક્તિ ગીતો સાથે રેલીમાં કદમ સાથે કદમ મિલાવતા જઈ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામના હાથમાં ત્રિરંગો તેમજ હોઠે દેશભક્તિના નારા સાથે વાતાવરણ જાણે દેશભક્તિમય બની ગયું હોય, જેના કારણે રસ્તા ઉપર જીવંત થઈ ગયા હતા. જેમાં બુરહાની ગાર્ડ્સ દ્વારા દેશભક્તિના ગીતો સ્પેશિયલ બેન્ડ ટીમ દ્વારા વગાડવામાં આવ્યા. રેલીમાં એનસીસી કેડેટ્સ તેમજ પોલીસ વિભાગે નોંધનીય હાજરી આપી. રેલી દરમિયાન રસ્તામાં પોલીસ વિભાગ દ્વારા રેલીમાં ભાગ લેનાર માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી. દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે આવી રાષ્ટ્રીય ગીત વડે રેલીનું સમાપન કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રા દરમિયાન ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર જે.એમ. રાવલ, નાયબ વન સંરક્ષક અમિત નાયક, ડીઆરડીએ નિયામક બી.એમ. પટેલ, પ્રાંત અધિકારી નીલાંશ રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક ભંડારી, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, જિલ્લા શિક્ષણ અધિકારી દામા, નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલ વાઘેલા, નાયબ પશુપાલક નિયામક ડોક્ટર કમલેશ ગોસાઈ, જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવા, જિલ્લા પ્રાંત યુવા વિકાસ અધિકારી જિજ્ઞેશ ડાભી, પ્રાંત યુવા વિકાસ અધિકારી અશોક પટેલિયા, જિલ્લા પંચાયત સભ્ય સુધીરભાઈ લાલપુરવાલા, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ તેમજ સંબંધિત અન્ય તમામ અધિકારીઓ સહિત શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ નગરજનોએ ભાગ લીધો હતો. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
અમૃત મહોત્સવ સમયે આ દેશ 1947માં આઝાદ થયો. વર્ષોથી આપણે દર વર્ષે બે અવસર, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી મનાવીએ છીએ. આ વર્ષે વિશેષ રૂપે દેશના વડાપ્રધાન સમાન નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તમામ જિલ્લા મથકે એક આ દેશની શાન, માન અને આઝાદી અપાવનારું આપણું જે ચિહ્ન છે ત્રિરંગો ધ્વજ, સમગ્ર દેશના તમામ જિલ્લા મથકે, તાલુકા મથકે, મહોલ્લા, શેરીઓ અને શહેરોમાં ત્રિરંગા યાત્રા કાઢીને આવનારી 15મી તારીખે આ ભવ્યાતિ ભવ્ય આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય એના ભાગરૂપે આજે dahod જિલ્લાના તમામ વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ અને dahod નગરના સૌ ગ્રામજનોના, શહેરીજનોના માધ્યમથી આજે આ ત્રિરંગા યાત્રા દાહોદની અંદર અમે એને ફરીને આજે આ છાબ તળાવમાં પૂર્ણાહુતિ કરવા માટે આવ્યા છે. એના માટેનો આજનો કાર્યક્રમ હતો. Thank you.